ખેડૂત આગેવાન દ્વારા કેન્દ્ર સરકાર સમક્ષ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને એકર દીઠ રૂપિયા 10,000નું અનુદાન આપવામાં આવે તેવી માંગ સાથે ભારત સરકારના નાણામંત્રી નિર્મલા સીતારમણને પત્ર લખી રજૂઆત કરાઈ છે. પત્રમાં લખ્યું છે કે દેશના કુલ જીડીપીમાં કૃષિ ક્ષેત્રનો અંદાજિત 16થી 20% હિસ્સો છે. હાલમાં ભારતના ખેડૂતો રાસાયણિક ખેતી છોડીને ધીરે ધીરે પ્રાકૃતિક ખેતી તરફ વળે છે, જે પર્યાવરણ અને માનવ આરોગ્ય માટે લાભદાયી સાબિત થઈ રહી છે. ખેડૂત આગેવાને જણાવ્યું કે ભારત સરકાર ફર્ટિલાઇઝર ઉપર દર વર્ષે કરોડો રૂપિયાની સબસિડી આપે છે. જો એ જ રીતે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે સહાય આપવામાં આવે તો ખેડૂતોની આવક વધશે અને ખેતી ક્ષેત્ર વધુ મજબૂત બનશે. ભારત સરકારે દેશના સંકલ્પ અંતર્ગત પ્રાકૃતિક ખેતીનો વિસ્તાર હાલના 0.14% પરથી વધારી 20% કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. આ લક્ષ્યાંક સિદ્ધ કરવા માટે ખેતીનું સર્ટિફિકેશન પૂર્ણ કર્યા બાદ ખેડૂતોને એકર દીઠ રૂપિયા 10,000નું અનુદાન આપવામાં આવે તેવી જોગવાઈ આગામી કેન્દ્રીય બજેટમાં કરવામાં આવે એવી વિનંતી પત્રમાં કરવામાં આવી છે. ખેડૂત આગેવાને ચેતવણી આપી છે કે જો ખેડૂતોને પ્રોત્સાહન અને આર્થિક સહાય નહીં મળે તો ખેડૂત ખેતીથી દૂર ભાગતો જશે. પરિણામે ખેતીનું ક્ષેત્ર ઘટશે અને દેશમાં અન્ન સુરક્ષા સહિત અનેક ગંભીર સમસ્યા ઊભી થવાની સંભાવના છે. આ રજૂઆતને લઈ ખેડૂતોમાં આશા છે કે આગામી બજેટમાં કેન્દ્ર સરકાર પ્રાકૃતિક ખેતીને વેગ આપવા માટે હકારાત્મક નિર્ણય લેશે.
ખેતીની પદ્ધતિમાં આમૂલ પરિવર્તન આવી રહ્યા છે અને ખાસ કરીને રાસાયણિક ખેતીથી સતત ખેત ઉત્પાદન ઘટી રહ્યું છે. એવા સમયે પ્રાકૃતિક ખેતી ખેડૂતો એ તરફ વળી રહ્યા છે અને જે રીતે આગામી બજેટમાં તમે જોવો તો રાસાયણિક ખાતરની કરોડો રૂપિયાની સબસિડી ભારત સરકાર આપતી હોય છે અને બીજી બાજુ જે રીતે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન ભારત સરકાર આપી રહી છે અને 2047 વિકસિત ભારતના સપનામાં અત્યારે 0.18% જે પ્રાકૃતિક ખેતી થઈ રહી છે અને વધારીને 20% સુધી લઈ જવાની જે રીતની વાત થઈ રહી છે, ખૂબ જ આનંદની વાત છે. પ્રાકૃતિક ખેતીને જો મહત્ત્વ આપવું હશે તો ખાસ કરીને રાસાયણિક ખેતીમાં જે સબસિડી આપવામાં આવી રહી છે એને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો જે સર્ટિફિકેટ કરાવે એ ખેડૂતોને એકરે 10,000 રૂપિયા આપવાની માંગણી અમે નિર્મલા સીતારમણ નાણામંત્રીશ્રીને અમે વિનંતી કરી છે, પત્ર લખ્યો છે અને ચોક્કસ અમને આશા છે કે આગામી દિવસોમાં જ્યારે બજેટ રજૂ થવાનું છે ત્યારે બજેટમાં ખેડૂતોને, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને એકર દીઠ 10,000 રૂપિયાનું અનુદાન મળે એવી લાગણી અમે વ્યક્ત કરી છે.